મે મહિનાથી આ 3 રાશિઓ માટે શુભ સમય શરૂ થશે. રાહુનો ક્રોધ સમાપ્ત થશે. સુવર્ણ સમય શરૂ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે મે મહિનાથી આ 3 રાશિઓ માટે શુભ સમય શરૂ થવાનો છે. આ 3 રાશિઓ પરથી રાહુનો ક્રોધ દૂર થવાથી આ 3 રાશિઓના જીવનમાં મોટો ઉછાળો આવવાનો છે. મે મહિનાથી આ 3 રાશિઓ માટે સુવર્ણ સમય શરૂ થવાનો છે. માતા લક્ષ્મીના આશીર્વાદ આ 3 રાશિઓ પર રહેવાના છે, જેના કારણે મે મહિનો 3 રાશિઓ માટે ખુશીઓ લાવશે. મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદથી તમે કરોડપતિ ધનવાન બનવાના છો. મે મહિનામાં તમારા ભાગ્યશાળી તારા ચમકવા જઈ રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મે મહિનામાં રાહુના રાશિ પરિવર્તનથી તમને લાભ મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે રાહુ કળિયુગનો સૌથી શક્તિશાળી ગ્રહ છે. એવું માનવામાં આવે છે કે રાહુની સ્થિતિ વ્યક્તિના જીવનમાં અચાનક પરિવર્તન લાવી શકે છે. વૈદિક જ્યોતિષમાં ગ્રહોના ગોચરને એક મહત્વપૂર્ણ ઘટના માનવામાં આવે છે. જ્યારે કોઈ ગ્રહ એક રાશિથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે તે બધી 12 રાશિઓના લોકોના જીવનને સકારાત્મક અને નકારાત્મક બંને રીતે અસર કરે છે. મિત્રો, રાહુ હાલમાં મીન રાશિમાં બેઠો છે અને જ્યોતિષ ગણતરીઓ અનુસાર રાહુ ટૂંક સમયમાં શનિની રાશિ કુંભ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યો છે, જે બધી રાશિઓ પર અસર કરશે. પરંતુ મિત્રો, રાહુનો ક્રોધ આ 3 રાશિઓ પર સમાપ્ત થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ અનુસાર રાહુ 18 મેના રોજ કુંભ રાશિમાં પ્રવેશ કરશે અને 5 ડિસેમ્બર 2020 સુધી આ રાશિમાં રહેશે. મિત્રો, રાહુ 18 મેના રોજ સવારે 7:35 કુંભ રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે 3 રાશિઓને રાહુના ક્રોધથી રાહત મળશે. રાહુ તેના દશા અને ગોચર સમયગાળામાં એવી પરિસ્થિતિ બનાવે છે કે લોકો તેની કલ્પના પણ કરી શકતા નથી. તેના પ્રભાવને કારણે વ્યક્તિનું ભાગ્ય રાતોરાત બદલાઈ જાય છે.
મિત્રો, આ પરિવર્તન કેટલીક રાશિઓ પર શુભ અને કેટલીક રાશિઓ પર અશુભ અસર કરશે. જો કે આ સમય મેષ, વૃષભ, મિથુન અને અન્ય રાશિના જાતકો માટે ખાસ ભાગ્યશાળી રહેવાનો છે. આ 3 રાશિઓ રાહુના ક્રોધથી મુક્તિ મેળવશે. કરોડપતિઓ પોતાના ભાગ્યથી ધનવાન બનશે. તો મિત્રો, હવે વિડિયોના અંત સુધી રહો, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે 3 ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે રાહુનો ક્રોધ મેમાં તમારા પરથી સમાપ્ત થવાનો છે. મિત્રો, રાહુ તમારા પર ખૂબ જ ખુશ થવાનો છે. રાહુનો ક્રોધ સમાપ્ત થતાં જ રાહુની કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમારું જીવન વરદાન જેવું સાબિત થવાનું છે. મિત્રો, તમને માતા લક્ષ્મીના આશીર્વાદ પણ મળવાના છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મેષ રાશિના જાતકો માટે રાહુનું ગોચર તમારા 11મા ભાવથી થશે અને વ્યક્તિની ઈચ્છા પૂર્ણ થવાનું આ ભાવથી માનવામાં આવે છે. આ સમયે તમે જેટલી મહેનત કરશો તેટલો જ તમને ફાયદો થશે. મુસાફરી દ્વારા તમને શુભ સંદેશાઓ પ્રાપ્ત થશે. તમે આ સમયે તમારી મહેનતથી નવું સ્થાન પ્રાપ્ત કરી શકશો. તમને નાણાકીય પ્રગતિ મળશે. તમને કેટલાક સર્જનાત્મક પ્રોજેક્ટ્સ મળશે જે તમને ખૂબ જ લાભ આપશે. નંબર 2, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે મે મહિનાની શરૂઆત તમારા માટે ખૂબ જ અદ્ભુત રહેવાની છે. મિત્રો, આ મહિને રાહુનું ગોચર તમને ખાસ લાભ આપશે. મિત્રો, વૃષભ રાશિના જાતકો માટે રાહુનું ગોચર હવે બીજા ઘરથી થવાનું છે. મિત્રો, આ ઘરથી વ્યક્તિના કાર્યક્ષેત્ર અને પ્રગતિનો અંદાજ લગાવવામાં આવે છે. આ ઘરમાં બેઠેલા રાહુની નજર તમારા ત્રીજા, ચોથા અને છઠ્ઠા ઘર પર રહેશે, જેના કારણે રાહુના આ ગોચરનો વૃષભ રાશિના લોકો પર સારો પ્રભાવ પડશે.
આ સમય દરમિયાન આ તમારો સુવર્ણ સમય રહેશે, જેના કારણે રાહુના વિશેષ આશીર્વાદ તમારા પર રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 18 મેથી રાહુ વૃષભ રાશિના લોકો પર પોતાનો શુભ પ્રભાવ પાડશે. જે લોકો બેરોજગાર છે તેમને ઇચ્છિત નોકરી મળવાની શક્યતા છે. નોકરી કરતા લોકો માટે પ્રમોશનની શક્યતા છે. 18 મેથી તમારો સમય ખૂબ સારો રહેવાનો છે. જો તમે આ સમય દરમિયાન સખત મહેનત કરશો તો તમને તે મહેનતનો અનેક ગણો લાભ મળશે. રાહુની કૃપાથી આ સમયમાં તમે તમારા જીવનમાં ઘણા મોટા ફેરફારો લાવી શકશો. વકીલો માટે આ સમય શ્રેષ્ઠ રહેશે. રાહુની કૃપાથી તમે એક પછી એક કેસ જીતી શકશો, જો તમે સત્ય સાથે લડશો. તો મિત્રો, તમે તમારા કોર્ટ કેસોની સંખ્યામાં એક પછી એક વધારો જોશો. મિત્રો, તમારા કાર્યમાં જે પણ અવરોધો આવી રહ્યા હતા તે બધા અવરોધો રાહુ દેવના આશીર્વાદથી સમાપ્ત થશે અને તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. નંબર 3, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે મે મહિનામાં તમારો શુભ તબક્કો શરૂ થવાનો છે. રાહુનો ક્રોધ દૂર થવાથી મે મહિનો તમારા માટે વરદાન સાબિત થવાનો છે. તમને માતા લક્ષ્મીના આશીર્વાદ પણ મળવાની શક્યતા છે. ઉપરાંત તમને જણાવી દઈએ કે 18 મે ના રોજ રાહુ તમારા ભાગ્ય સ્થાન એટલે કે નવમા ભાવમાં ગોચર કરશે. મિત્રો, આ ભાવથી વ્યક્તિના ભાગ્ય અને ધર્મનો વિચાર કરવામાં આવે છે. આ ભાવમાં બેઠેલા રાહુની નજર તમારા પહેલા ભાવ, ત્રીજા ભાવ અને પાંચમા ભાવ પર રહેશે, જેના કારણે રાહુના આ ગોચરને કારણે તમને ભાગ્યનો સાથ મળશે. મિત્રો, તમને બાળકો તરફથી થોડી મુશ્કેલી પડી શકે છે. ઉપરાંત આ સમયે કાર્યસ્થળ પર અનુકૂળ વાતાવરણ રહેશે. સાથે જ કારકિર્દીમાં નવી જવાબદારીઓ પણ મળી શકે છે. તમે આ નવી જવાબદારીઓને આત્મવિશ્વાસથી પૂર્ણ કરશો. વિદેશી અથવા દૂરના સંપર્કોથી લાભ મેળવવાની પણ શક્યતા છે.
ખાસ કરીને જો તમે શિક્ષણ, કલા, સંગીત, મીડિયા, કાયદો અથવા કાઉન્સેલિંગ જેવા ક્ષેત્રો સાથે સંકળાયેલા છો. મિત્રો, આ સમય માતા લક્ષ્મીની કૃપાથી શુભ રહેશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.